ગોત્રી વિસ્તારના સેવાસી કેનાલ પાસે આવેલી એક સોસાયટીમાં 6 ફૂટ લાંબો મગર લટાર મારતો નજરે પડતા જ વિસ્તારમાં ડરનો માહોલ વ્યાપ્યો હતો. ત્યારે આ 6 ફૂટ લાંબા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર વિશ્વામિત્રી નદીના કિનારે આવેલ હોવાથી વિશ્વામિત્રી નદીમાં સંખ્યાબંધ વસવાટ કરતા મગરો વારંવાર શિકારની શોધ માટે માનવ વસ્તીમાં આવી જતા હોય છે અને રોજબરોજ સોસાયટી વિસ્તારોમાં મગર આવી જવાના બનાવો બની રહ્યા છે. ત્યારે ગઈકાલે વધુ એક બનાવ ગોત્રી રોડ સેવાસી કેનાલ પાસે આવેલ અશ્વમેઘ એવન્યુ માઉન્ટ વેલી પાસે 6 ફૂટનો મગર ઘૂસી આવ્યો હતો અને સોસાયટી વિસ્તારમાં લટાર મારતો લોક નજરે પડ્યો હતો, જેથી રહીશોમાં ભયનું વાતાવરણ વ્યાપી ગયું હતું. જો કે આ મગરના રેસ્ક્યુ માટે ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવતા ફોરેસ્ટ વિભાગના જિગ્નેશ પરમાર વરુણભાઈ સાથે બનાવ સ્થળ પર આવી પહોંચ્યા હતા અને મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મગરનું રેસ્ક્યુ થયા બાદ સ્થાનિક સોસાયટીના રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો.
Ashwamedh Avenue near Priya cinema चौकड़ी के पास सुबह मैं वॉक के लिए निकला। मैंने देखा गाड़ी के नीचे मगरमच्छ है 5 फुट का। फिर मैंने फॉरेस्ट टीम को और wild rescue team को कॉल किया।
Wild
उन लोग इमीडिएटली आए, रेस्क्यू किया और उसको लिया है और अभी लेके जा रहे हैं।
અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કંટ્રોલ રૂમ પર ડબ્લ્યુઆરટીમાંથી ફોન આવ્યો હતો, કોઈ ચંચળબેન ભાયલી પાસે અશ્વમેઘ એવન્યુ પાસે એક 5 ફૂટનો મગર આવી ગયો હતો એમના પાર્કિંગમાં અને અમે ડબ્લ્યુઆરટી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળીને અમે રેસ્ક્યુ કર્યો છે અને રેસ્ક્યુ કરીને હવે અમે અમારા ડિપાર્ટમેન્ટ પર લઈ જઈએ છીએ.